ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સર્જાયેલી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભર શિયાળે ભાદરવાના એંધાણ હવામાન વિભાગે વ્યક્ત કર્યા છે. આજથી ત્રણ દિવસ એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જેમાં આવતીકાલે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં બરફના કરા વરસી શકે છે અને વીજળીના ચમકારાનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જોકે Banaskantha જિલ્લામાં પણ હળવા વરસાદની શરૂઆત થઈ ગઈ છે. માવઠાની અસર જોવા મળી રહી છે અને જગતનો તાત ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યો છે. જોકે ત્રણ દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ એટલે કે બે પોઈન્ટ પાંચ મીમીથી માંડીને અઢી ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. આ દરમિયાન પ્રતિ કલાકે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. કમોસમી વરસાદની શક્યતાના એકાવન ટકાથી પંચોતેર ટકા જેટલી શક્યતા છે અને જો કે ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિને પગલે લઘુત્તમ તાપમાન બે થી ચાર ડિગ્રી વધશે, એટલે કે ઠંડી ઘટશે. બીજી તરફ શિયાળુ પાકને લઈને ખેડૂતોમાં ભારે મુસીબતમાં મુકાયા છે, કારણ કે ગાઢ ધુમ્મસને કારણે શિયાળાના પાક પર અસર થઈ રહી છે. એમાં જો કમોસમી વરસાદ પડશે તો ધરતીપુત્રોને રાતા પાણીએ રોવાનો વારો આવી શકે છે. હાલ ખેડૂતો કુદરતને એટલી જ પ્રાર્થના કરી રહ્યા છે કે આઘાત માથેથી ટળે. જો કે હવામાન વિભાગના નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે રાજ્યના અનેક જિલ્લાઓમાં તીવ્ર માવઠાની આગાહી છે. અમુક વિસ્તારમાં ભારે તો અમુક વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત આવતીકાલે સત્યાવીસ ડિસેમ્બરના રોજ ગુજરાતના છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં બરફના તથા કરા વરસી શકે છે અને આ વીજળીના ચમકારાનું ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે, જેથી ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે અને હાલમાં વાતાવરણમાં ભેજનું પ્રમાણ જળવાઈ રહ્યું છે, જેથી આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન ઠંડીનું જોર ઓછું રહેશે અને ત્યારબાદ ધીમે ધીમે ક્રમશઃ તાપમાનમાં ઘટાડો થતાં ફરી એક વખત ઠંડીનું મોજું ફરી વળશે. હાલમાં સમગ્ર ગુજરાતના રાજ્યના લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવાયો છે. જોકે રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં અને ખાસ કરીને દરિયાકાંઠાના જિલ્લાઓમાં વહેલી સવારથી જ ધુમ્મસ છવાયેલું જોવા મળ્યું હતું અને જેના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થયેલી જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પણ ક્યાંક અટવાયેલા જોવા મળી રહ્યા છે. બપોર સુધી આવી ધુમ્મસ યથાવત રહેવાના કારણે વરસાદી આગાહી પણ જોવા મળી રહી છે. જો કે પાંચથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અથવા તો એનાથી પણ વધુ ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે.
Banaskantha જિલ્લામાં અમુક છૂટાછવાયા માવઠા થઈ રહ્યા છે, જેના કારણે જગતનો તાત હાલ ચિંતિત જોવા મળી રહ્યો છે. રવિ પાકો પર આની સીધી અસર જોવા મળી રહી છે. બટા Banaskantha જિલ્લામાં ખાસ કરીને ઘઉં, રાયડો, બટાકાનું વાવેતર કરવામાં આવે છે. જોકે બે દિવસથી વાતાવરણમાં ધુમ્મસ પણ જોવા મળી છે, જેના કારણે રવિ પાકોને સીધી અસર થઈ શકે છે અને આજે સાંજના સુમારે માવઠાની અસર જોવા મળી રહી છે. ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે, જેના કારણે ખેડૂત પુત્રોમાં ક્યાંક ચિંતાજનક માહોલ જોવા મળી રહ્યો છે. Bureau report, today Gujarati news.